નમસ્કાર દર્શક મિત્રો, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું Vimal Prajapati. ચાલો શરૂ કરીએ રાજકીય ગપસપ. ભાજપ નેતા અલ્પેશ ઠાકોરે પોતાની સમાજને આહવાન કર્યું એટલે મોડી રાત્રે ઠાકોર સમાજના લોકો ગાંધીનગર પહોંચી ગયા. હવે આ દરમિયાન અલ્પેશ ઠાકોરે જાહેર સ્ટેજ ઉપરથી ફરી વ્યસન મુક્તિની વાત ઉચ્ચારી છે. એટલું જ નહીં પરંતુ અલ્પેશ ઠાકોરે કટાક્ષ પણ કર્યો છે. કોના ઉપર? તો નેતાઓ ઉપર. કટાક્ષ શું કર્યો? અલ્પેશ ઠાકોરે કહ્યું કે નેતાઓ ગાડીના ભાડા આપે છે છતાં પણ લોકો આવતા નથી અને મારા એક આહવાનથી ઠાકોર સમાજના લોકો ભાડું આપ્યા વગર પણ અહીં પહોંચી ગયા છે. જો અલ્પેશ ઠાકોરનો કટાક્ષ કોને લાગુ પડે છે?
અને સાહેબ, કલ્પના તો કરો, ધોળા દિવસે ગાડીઓના ભાડા મૂકો તોય ભેગા ના થાય, એ રાતના અંધારામાં રાતના ત્રણ વાગે આ સમાજ ભેગો થાય. સાહેબ, જાગ્યો છે સમાજ. કોઈએ મને પૂછ્યું કે રાતના ત્રણ વાગે શું આ અભ્યુદય શેનો? કે અભ્યુદય એનો, અભ્યુદયનો મતલબ શ્રેષ્ઠ સમય. અભ્યુદય એનો કે હા, હવે હવે વ્યસનની સામે જાગ્યા છીએ. એ દિવસ યાદ કરો, બે હજાર સોળ છવ્વીસમી જાન્યુઆરીનો એ દિવસ, જ્યારે જીએમડીસી ગ્રાઉન્ડમાં આપણે લાખોની સંખ્યામાં એકત્રિત થયા હતા અને ત્યારે વાત મૂકી હતી વ્યસન મુક્તિની. અને જ્યારે વ્યસન મુક્તિની વાત મૂકી ત્યારે લોકો આપણા પર હસતા હતા. કેમ હસતા હતા? કે આપણામાં વ્યસનો ખૂબ હતા. કોઈ સમાજનો દીકરો રાહ ભટકેલો દારૂ પીને જતો હોય તો લોકો એવું જ કે આ ઠાકોર હશે.
આપણે ચર્ચા થયેલી છે કે rajkot છાસવારે ચર્ચાના કેન્દ્રમાં રહેતું હોય છે. છવ્વીસ જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિવસ. આ દિવસની રાજ્યભરમાં નહીં ભારતભરમાં ઉજવણી થઈ, લોકોએ હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી કરી, પરંતુ રાજકોટના મેયર આ બાબતે વિવાદમાં આવ્યા છે. રાજકોટના મેયર નયનાબેનને પ્રજાસત્તાક બોલતા પણ ના આવડ્યું. હવે તમને મારો વિશ્વાસ ના આવતો હોય તો વિડીયો જોઈ લો.
સિત્તોતેરમાં પ્રજા પ્રજા ગણતંત્ર દિવસ નિમિત્તે સિત્તોતેરમાં પ્રજા પ્રજા ગણતંત્ર દિવસ નિમિત્તે રાજકોટના શહેરીજનોને હું ખૂબ ખૂબ હાર્દિક શુભકામના પાઠવું છું.
ભાજપના સાંસદ મનસુખ વસાવા અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા છાસવારે એકબીજા પર વાક પ્રહારો કરતા હોય છે. હવે આ વખતે વારો લીધો છે ભાજપના સાંસદ મનસુખ વસાવાએ. મનસુખ વસાવાએ કહ્યું છે કે ચૈતર એન્ડ કંપની આદિવાસીઓને ગેરમાર્ગે દોરે છે, આ લોકો આદિવાસીઓને છેતરે છે. ચૈતર વસાવાને ફરી એકવાર મનસુખ વસાવાએ જાહેર સભામાં આડે હાથ લીધા છે. હવે આ બાબતે ચૈતર વસાવા જવાબ આપશે કે કેમ એની મને ખબર નથી, પરંતુ આ મનસુખ વસાવાના શબ્દો સાંભળી લો, બહુ આકરા છે.
આ આપણા તાલુકાનો ધારાસભ્ય તો અબો કે ને તો સીધી વાત છે ભાઈ, સીધી વાત છે. ગામમાં ડામીસ હોય, તેલ હોય, એ એક લાકડી લઈને ધારા લઈને અબો અબો કરતો ફરે તો એ. અને પેલી બેન માજી સંસદ સભ્યની દીકરી આવી હોય એ પાછી અબો અબો બહેનોની સંગ. તમે કઈ દિશા પર લઈ જવા માંગો છો બહેનોને, યુવાનોને કઈ દિશા પર? આ સમજવું પડશે. મનસુખ વસાવે બધાએ બોલવું પડે, બધાએ બોલવું પડશે ભાઈ, નહીં તો બધાને અબો કરાવશે અહીંયા. પછી શું થશે? એક એક ગામ પર જાઓ અને કોઈ
અલ્પેશ ઠાકોરે પોતાની સમાજને બોલાવીને સમાજના લોકો એટલે કે ઠાકોર સમાજના મોટી સંખ્યામાં લોકો ગાંધીનગર પહોંચ્યા. હવે આ દરમિયાન દિગ્ગજ કલાકાર અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોર પણ પહોંચ્યા. વિક્રમ ઠાકોરે આ દરમિયાન ગેનીબેનને એક વિનંતી કરી. જોકે એક જવાબમાં ગીત પણ ગાયું હતું. ગીત ગાયા પછી ગેનીબેને વિનંતી કરી કે ડીજે અંગે જે નિર્ણય લેવામાં આવ્યો છે તેમાં થોડો ફેરફાર કરવામાં આવે, એટલે કે ફરી વિચારણા કરવામાં આવે. કેમ? તો કે આના કારણે અનેક ગરીબ પરિવારોની રોજીરોટી સચવાયેલી છે. તો ગેનીબેનને આ વિનંતી કરી છે વિક્રમ ઠાકોરે. વિક્રમ ઠાકોરની વિનંતીને ગેનીબેન ધ્યાને રાખશે કે નહીં એ જોવાનું રહેશે.
ખાલી થોડી ગેનીબેનને મારે એક થોડીક વિનંતી કરવી છે. તમે જે સમાજ માટે બંધારણ આપણા સમાજના કલ્યાણ માટે જ કર્યું છે, બહુ સરસ કર્યું છે, પણ એક બે એવી વાતો છે જે તમારી સમક્ષ રજૂ કરવા માગું છું હું. કેમ કે ઘણા બધા મને ફોન આવ્યા, કેમ કે હું પણ એક કલાકાર છું, એટલે મેં ખાસ પેલા ડીજેવાળાનો બહુ ફોન આવ્યો. એટલે અરે બીજું કશું નહીં, એ લોકોનું પણ શું એમના ઉપર ઘર ચાલતું હોય છે. ઘણા બધા કલાકારો ડીજેમાં જ કામ કરતા હોય છે, તો એના માટે તમે થોડુંક વિચારજો શું કરી શકો. તમે બધા આગેવાનો છો, બધા ભેગા થઈને તમે નક્કી કરજો. એટલે અમારા કલાકારોની વાત છે, બરાબર? એટલે એમાં શું થઈ શકે છે તમને, તમે બધા આગેવાનો છો, તમને વધારે ખબર પડશે. કોઈ રસ્તો તમે કાઢજો તો એ લોકોનું ઘર પણ.
વિક્રમ ઠાકોરે ગેનીબેનને વિનંતી તો કરી કે તમે ડીજે અંગે ફરી વિચાર કરો, આ બંધારણ જે ઘડાયું છે એ સમાજ માટે ફાયદાકારક છે, પણ ડીજેનો મુદ્દો વિક્રમ ઠાકોરને ખટક્યો છે. કેમ કે વિક્રમ ઠાકોર પણ એની સાથે સંકળાયેલા છે. હવે મોટી વાત એ છે કે ગેનીબેન ઠાકોરે એ જ સભામાં વિક્રમ ઠાકોરને ઘસીને ના પાડી દીધી કે આ વખતે તો ડીજેનો નિર્ણય જે લેવામાં આવ્યો છે એ યથાવત રહેશે, પણ હા, બે હજાર ને સત્યાવીસમાં જ્યારે ફરી ઠાકોર સમાજની જે આ બંધારણ સમિતિ યોજાઈ, બંધારણ ઘડાયું, એનો દિવસ ઉજવવામાં આવશે ત્યારે આની ફરી વિચારણા કરશું. હવે મુદ્દો એ સર્જાય છે કે શું ગેનીબેન છે કોંગ્રેસના? વિક્રમ ઠાકોરે વિનંતી કરી, ગરીબ પરિવારોનું ગુજરાન ચાલે છે, તમે વિચારણા કરો, એટલે ગેનીબેન માન્યા નથી, ઘસીને ના પાડી દીધી છે. તો એવું સમજી શકાય કે વિક્રમ ઠાકોર કોંગ્રેસથી નારાજ થશે?
મુદ્દો ચર્ચાનો એટલા માટે બને છે કારણ કે વિક્રમ ઠાકોરે થોડા સમય પહેલા જ રાજકારણમાં આવવાની જાહેરાત કરી હતી. જોકે કયા પક્ષમાં જોડાશે એનું વાત નથી કરી હો.
ભાઈએ માગણી મૂકી અને એમને વાત કરી કે બેન, આ ડીજે વાળાની ને એમની માગણી છે, એટલે હવે આ જે બંધારણ એ કોઈ ગેનીબેને નથી બનાવ્યું, સમગ્ર ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લાઓએ સાથે મળીને બનાવ્યું છે. અને એ દિવસે એવી જાહેરાત કરી છે કે આના એક વર્ષ પછી ચાર એક બે હજાર સત્યાવીસ ના રોજ જ્યારે એને એક વર્ષ પૂરું થાય અને એની ઉજવણી થાય એ ટાઈમે ચર્ચામાં મૂકીશું અને એમાં તમે પણ બધાય આવજો. ચર્ચાના અંતે જે કાંઈ નિર્ણય લેવાનો થતો હશે એ આવતા વર્ષે થશે, પણ હાલ તો મેં કીધું એમ કે આ બજેટ પસાર થઈ ગયું છે, એટલે હાલ એને કોઈ વિચારણામાં વ્યક્તિગત રીતે લઈ શકાય એવું નથી.
અત્યારે બસ આટલું જ. ફરી એક નવા રાજકીય વિવાદ સાથે, નવી રાજકીય ગપસપ સાથે કાલે મળીશું. ત્યાં સુધી મુંબઈ સમાચારની દરેક યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આ સાથે જ મુંબઈ સમાચારના તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મને ફોલો કરવાનું અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.